bilimora શહેરમાં ધોધમાર વરસાદ. સતત વરસાદથી અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને હાલાકી પડી રહી છે. મુખ્ય માર્ગો અને રહેણાંક વિસ્તારોમાં પાણી ભરાયા છે. વરસાદી પાણી ભરાવાથી વાહન વ્યવહાર પ્રભાવિત થયો છે. અમુક ઘરોમાં પણ પાણી ઘૂસતા નાગરિકો પરેશાન થયા છે. તંત્રએ તાત્કાલિક પાણીના નિકાલ કરવામાં આવે તેવી લોકોની માંગ ઉઠી છે. વરસાદી પાણી ભરાવાથી વાહન વ્યવહાર પ્રભાવિત થયો છે. આપ દ્રશ્યો જોઈ શકો છો અમારા ટીવી સ્ક્રીન પર. પાણી જે છે ઘર સુધી આવી ગયું છે, શાળાની અંદર આવી ગયું છે. અનેક નીચાણવાળા વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયું છે. bilimora શહેરમાં ધોધમાર વરસાદ, રસ્તા પર નદી વહેતી થઈ હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સતત વરસાદથી જનજીવન પ્રભાવિત થયું છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને તકલીફ પડી રહી છે. મુખ્ય માર્ગો અને રહેણાંક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. વરસાદી પાણી ભરાવાથી વાહન વ્યવહાર પ્રભાવિત થયો છે. અમુક ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા છે. નાગરિકો હેરાન પરેશાન થયા છે.